નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌ કોઈ મિત્રોનું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. સરકારી ભરતીઓ, પ્રાઇવેટ નોકરીઓ તેમજ કેન્દ્ર તરફથી આવતી ભરતીઓને રિલેટેડ અપડેટ મેળવવા માંગતા ઉમેદવારો આપણા આ પ્લેટફોર્મ પર એકવાર જોઈન થઈ જાય, જેથી કરી આવનાર આવી અવનવી ઇન્ફોર્મેશન બિલકુલ ફ્રીમાં તમને મળતી રહેશે. દોસ્તો, ફરી એકવાર ખૂબ જ ખરાબ સમાચાર આવી રહ્યા છે. એક બાજુ વિવિધ ભરતીઓની પરીક્ષા રદ થઈ રહી છે, તો બીજી બાજુ વધુ એક વધુ એક પરીક્ષા લેવા જવાઈ રહી હતી અને તેના ગણતરીના કલાકો પહેલાં જ ખબર પડી છે કે પેપર ફૂટ્યું છે. સંપૂર્ણ જાણકારી મેળવીશું, એની પહેલાં આપણા પ્લેટફોર્મ પર એકવાર જરૂરથી જોઈન થઈ જજો. તો ગુજરાતમાં ફરીથી પેપર ફૂટ્યું છે, પરીક્ષાના કલાક પહેલાં જ ઇન્ફોર્મેશન મળી છે. એનસીસી સર્ટિફિકેટનું પેપર ફૂટ્યું છે. ભાવનગર ખાતે પરીક્ષા પણ યોજાવાની હતી. ચારસો અડતાલીસ જેટલા કેડેટ પરીક્ષા પણ આપવાના હતા. વધારે માહિતી મેળવીએ તો ગુજરાતમાં ફરીવાર જે પેપર ફૂટ્યું છે, એનસીસી સી સર્ટિફિકેટ પેપર ફૂટ્યું, તેમાં ભાવનગર ખાતે આજે પરીક્ષા યોજાવાની હતી, ત્યારે પરીક્ષાના કલાક પહેલાં જ પેપર ફૂટ્યું છે એવી ખબર પડી છે, જેમાં ભાવનગર તેમજ અમરેલી જિલ્લાના વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના હતા. તો વધુ એકવાર ફટકો પડી રહ્યો છે, વધુ એકવાર ફટકો જોવા મળી રહ્યો છે, વધુ એકવાર ઉમેદવારો નિરાશ થઈ ઘરે પાછા જઈ રહ્યા છે. આ ખૂબ જ ખરાબ સમાચાર છે દોસ્તો. આવી અવનવી અપડેટ મેળવવા આપણા પ્લેટફોર્મને એકવાર જરૂરથી જોઈન કરી લેજો.